Hello guys, welcome to my vlog. આગળ વરસાદ અંધારેલો હતો અને અમે બાઇક ઉપર નીકળી ગયા હતા. હું ને અમારે ભાઈ, નાના ભાઈ પાર્થ ને મારા કાકા. આગળ વરસાદ અંધારેલો હતો અને અમે બાઇક ઉપર નીકળી ગયા હતા. સ્માર્ટ બજારમાં આવ્યા હતા મોલમાં, અને ચપ્પલ ત્યાં ના મળે એટલે ફરી વાળી પાછા આવી ગયા અને પછી બીજા મોલમાં આવી ગયા અમે વેદ આર્કેડમાં. એ અમે અંદર એન્ટર થઈ ગયા હતા. આ તો 4 માળનો મોટો મોલ છે, તમે જોઈ શકો છો. આ નકલી ઝાડ પાણી વગર પણ પાન આવી રહ્યા છે. રવિવાર હતો એટલે પબ્લિક બહુ જ હતી. અમે આ ચેકિંગના મશીન ઉપરથી નીકળી ગયા અને આગળ તમે જોઈ શકો છો અમે મોલની અંદર જતા રહ્યા અને આ તમે જોઈ શકો છો અહીંયા બહુ પબ્લિક ખરીદી કરવા આવે છે દર રવિવારે. જોઈ શકો છો પાણીની બોટલ, સ્ટીલની, પ્લાસ્ટિકની બધું જ અહીંયા મળે છે. મોલ એટલે બધી જ, એટલે બધી ટોટલી વસ્તુ મળે છે ત્યાં. મારો ભાઈ બધું વસ્તુ જોતો હતો, પાર્થભાઈ. આ લેડીઝના કપડાં બપડા, આ જેન્ટ્સના કપડાં છે. અમે સ્પેશિયલ જૂતા, ચપ્પલ લેવા આવ્યા હતા, પણ બધા આખો મોલ ઘૂમી ગયા. તમે જોઈ શકો છો આ મોટી મોટી બેગ, આખો મોલ. ગમે તે આપણે ગુજરાતી લોકોને એક વસ્તુ લેવા જઈએ એટલે આખું બધું જ જોવું ગમે. બધું ફરી વળ્યા. ટોટલી અમે 2 કલાક ફર્યા હતા મોલમાં. તમે જોઈ શકો છો આ બધું નાના છોકરાનું રમવાના રમકડા બમકડા બધું જ અહીંયા મળે છે. આ ટી શર્ટની પ્રાઇસ જોઈ હતી, લીધી નથી. આ રહ્યું અભ્યાસના બધા, અભ્યાસ કરવાની બધી વસ્તુઓ છે, તમે જોઈ શકો છો. આ પેન્સિલ, ફૂલપટ્ટી, રબડ, કલર, નોટબુક્સ બધું જ છે. લાલ પેન, રેડ પેન જોઈ શકો છો. ગુંદર, સ્ટેપલર, પેન બધું જ, એટલે બધું ટોટલી વસ્તુ અંદર આવી ગયું. જોઈ શકો છો તમે.
જોઈ શકો છો તમે અહીંયા પેન્સિલ, રબડ, સંચો, બધું એટલે બધું ટોટલી અભ્યાસની વસ્તુઓ અહીંયા મળે છે. આ ઇલેક્ટ્રિક સગડી જોઈ શકો છો તમે. લેડીઝના ચપ્પલ, જેન્ટ્સના ચપ્પલ બધું જ મળે છે. જોઈ શકો છો. અમને તો મોલમાં ફરવાની મોજ પડી ગઈ. નાઇટી, ચડ્ડા, ટી શર્ટ. અમે નાઇટી જોઈ હતી. જોઈ શકો છો. અમે આવી ગયા હતા. જોઈ શકો છો નાના છોકરાના ટિફિન બોક્સ, કાતર બધું જ મળે છે. સ્કેચ પેન, ઓલ ઓવર બધું જ મળે છે. અમને તો મોજ પડી ગઈ હતી. તમે પણ આવો અને અમારી જેમ મોજ કરો અમદાવાદમાં વેદારકેટ મોલમાં. અહીંયાથી જીવન જરૂરિયાત બધી જ ચીજ વસ્તુ મળે છે. પછી જો તમારે નાસ્તો કરવો હોય તો નાસ્તો પણ મળે છે. લાઈવ બનાવી આપવામાં આવે છે. નાના છોકરાના ઢીંગલી ઢીંગલા પણ અહીંયા મળે છે. રસોડા સેટ પણ મળે છે. કાચના બધું તમામ વસ્તુ મળે છે અહીંયા, એકદમ બજાર કરતાં સસ્તા ભાવે. તમે અહીંયા ક્રેડિટ કાર્ડથી પણ પૈસા પે કરી શકો છો. જોઈ શકો છો તમે. મારા ભાઈએ આ બરફનું ખાનું જોયું હતું પણ લીધું નહોતું. જોઈ શકો છો ટિફિન બોક્સ 599 રૂપિયાના. પછી અમે બીજા માળે જતા રહ્યા હતા. પેલો પહેલો માળ હતો લિફ્ટ દ્વારા. જોઈ શકો છો પાછળ પબ્લિક કેટલી છે. પછી અમે ઉતરી ગયા. આ ચાર માળ છે. જોઈ શકો છો નીચે પબ્લિક કેટલી આવી છે ખરીદી કરવા. જોઈ શકો છો તમે. અમન તો મોજ પડી ગઈ હતી. તમે પણ ફરો, જલસા કરો, મજા આવી ગઈ હતી. જોઈ શકો છો કપડા મસ્ત સેલ પણ છે.
બહુ મોટો મોલ છે, 4 માળનો. અલગ અલગ માળે અલગ અલગ વસ્તુ મળે છે. તમે જોઈ શકો છો ઝાડુ. પછી અમે સીડી ચડીને આ બી ત્રીજા માળે ગયા હતા. ત્યાં પણ લેડીઝનું હતું. અહીંયા મોલમાં લેડીઝો બહુ આવે છે એમના હસબન્ડને લઈને, કારણ કે લેડીઝોને ખર્ચા કરાવવાની બહુ શોખ હોય છે. અઠવાડિયામાં એક વખત મોલમાં ના જાય ત્યાં સુધી અમને જપ ના થાય. જોઈ શકો છો નમકીન, આ કરિયાણાનો બધી વસ્તુ મળે, તમે જોઈ શકો છો આ.